હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, આજે ઘણા બીજી શેડ્યુલમાંથી બહાર આવ્યા પછી આપણે વિડીયોનું શૂટિંગ કરીએ છીએ. થોડા બીજું શેડ્યુલમાંથી બહાર આવ્યા પછી આજે ચેટી ચાંદનો દિવસ એટલે સિંધી લોકોના માટેનો એક પવિત્ર દિવસ અને આજથી એ લોકોનું નવું વર્ષ શરૂ થતું હોય છે. અહીંયા જામનગર જિલ્લાની અંદર તમે તીનબત્તી પાસે ચોક છે, ત્યાં ઝૂલેલાલ ભગવાનનું મંદિર છે. તો તમે મારી પાછળ જોઈ રહ્યો છો, સરસ મજાની અહીંયા તૈયારીઓ છે અને અહીંયા ઢગલોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે. તો તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે ઝૂલેલાલ ભગવાનના દર્શન કરી અને અહીંનું જે આજે એમની ઉજવણી છે સિંધી લોકોનું, એના વિશે જાણીશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલી બધી સંખ્યામાં ભીડ અને લોકો અહીંયા ભગવાનના દર્શન કરી અને આનંદનો મોજ માણી રહ્યા છે. તો ઝૂલેલાલ ભગવાન એક સિંધીઓ લોકોના જે લોકો છે એમના ખાસ ભગવાન છે અને આજે ચેટી ચાંદનો દિવસ એટલે એમના માટે બહુ મહત્ત્વનો હોય છે. અહીંયા તમે હજારોની સંખ્યામાં ભીડ જોઈ શકો છો. પોલીસ પ્રશાસનથી માંડી અને બધી તૈયારીઓ છે. અને અહીંયા તમે બોર્ડ પણ જોઈ શકો છો, સિંધી સમાજના નવા વર્ષ ચેટી ચાંદ પર્વ અને આરાધ્ય દેવ ભગવાન ઝૂલેલાલ જયંતિની હાર્દિક શુભકામનાઓ. તમે બી હમણાં મંડળ દ્વારાની જે તૈયારીઓ છે તમે જોઈ શકો છો. અહીંયા બી તમે પ્રસાદનું વિતરણ છે, તમે પાછળ જોઈ શકો છો કેટલી બધી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. અહીંયા બી તમે જોઈ શકો છો.
શ્રી જયંતભાઈ જો સ્વાગત અસાંજા દાદા ઉદયદાસ કંદા જોરદાર તાલી थी वञे भाई।
તો આ હજારોની સંખ્યામાં જે લોકોની ભીડ છે, આજે ચેટી ચાંદનો એમનો આપણો જેમ દિવાળી અને નવરાત્રિ અત્યારે ચાલી રહી છે, અહીંયા આજે ચેટી ચાંદના દિવસે ભગવાનના દર્શન કરી અને અહીંયા એમનું સ્ટેજ બનાવેલું છે પાછળ.
વિચો રસ્તો ખાલી રખંદાસીं, વિનંતી आहे, વિચો રસ્તો ખાલી રખંદાસીं।
અહીંયા ભગવાન, આ મંદિર છે ભગવાનનું
હા ભાઈ, ઝૂલેલાલ મંડળ जा તમામ સભ્ય સ્ટેજ તે थी वञे।
અને દર્શન કરવા માટેની તમે લાઈન આખી જોઈ શકો છો પાછળ સુધી.
झूलेलाल मंडल जा तमाम सभ्य स्टेज ते थी वञे, सॼी कमेटी अची वञे स्टेज ते।
એમનું મેઇન મંદિર છે
जय झूलेलाल।
અને અહીંયા એમનું સ્ટેજ છે. એમની ભાષાની અંદર લખેલું છે ચેટી ચાંદ જી સબનીન ભાવરન એ ભેનરુન ખે લખ લખ બધાયું.
भाई, झूलेलाल मंडल जी कमेटी सॼी अची वञे स्टेज ते। अनिल नंगलाणी, सभिनी खे निमंत्रण विनंती अचो।
અને આ આખું
Jhulelal મંડળ जी कमेटी अची वञे। भई असांजे झूलेलाल
સરસ મજાનું આયોજન તમે જોઈ શકો છો મિત્રો.
हुनखे निमाणी विनंती आहे स्टेज ते अचनि। झूलेलाल मंदिर जी सॼी कमेटी, झूलेलाल मंडल स्टेज ते अची वञे। सॼो मंडल आशीष भाई, अनिल भाई जेकॾहिं हुजो त भाउरनि खे वठी ईंदासीं हिते स्टेज ते। जय झूलेलाल, बेड़ा ई पार, सदाई शाहूकार।
મંદિર છે, લાઈન બહુ છે, આપણે ભગવાનના દૂરથી દર્શન કરી જઈએ. તમે જોઈ શકો છો, થોડું ઝૂમ કરીને તમને બતાવવાની કોશિશ કરી. લાઈન બહુ છે બહેનો અને ભાઈઓ માટેની અલગ અલગ. તો આ ભગવાનની મૂર્તિ છે અને અહીંયા લોકો દર્શન કરી રહ્યા છે. પાછળ ભાઈઓની લાઈન છે, અહીંયા બહેનોની લાઈન છે ભગવાનના દર્શન કરવાના. તો આપણે પણ ભગવાનના દર્શન કરીએ. જય ઝૂલેલાલ ભગવાન સૌનું સારું કરે, સૌનું હેલ્થ સારી રાખે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આ બાજુ સરસ મજાની તમે જોઈ શકો છો, વૃદ્ધ લોકો પણ ડાન્સ કરી રહ્યા છે. તો આ સરસ મજાનું આયોજન જામનગર જિલ્લાની અંદર ઝૂલેલાલ મંદિરનો જે ચોક છે તીનબત્તીનો, ત્યાં થાય છે આજે ચેટીચાંદ દિવસના પર્વ નિમિત્તે. અને આ બાજુ તમને પાછળ પણ બતાવી દઉં, છેક સુધી નજર પહોંચે ત્યાં સુધી લોકોની ભીડ દેખાઈ રહી છે. મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. ઝૂલેલાલ ભગવાનની પ્રતિકૃતિ તૈયાર થઈ અને સરસ મજાનું તમે જોઈ શકો છો, લોકો આશીર્વાદ લઈ રહ્યા છે. આ બાજુ ભગવાનનું મંદિર છે, લોકો લાઈનમાં ઊભા રહીને દર્શન કરે છે. અને અહીંયા ભગવાનનો વેશ પહેરી અને તૈયાર છે. જેમ આપણે કૃષ્ણ ભગવાનને તૈયાર કરીએ છીએ એમ આ ચેટીચાંદના દિવસે, ગુડી પડવાના દિવસે સિંધી લોકોના દ્વારા આ સરસ મજાનું આયોજન થાય છે. તો આ બધું આપણા સંસ્કૃતિની અંદર વિવિધતાની એકતા આપણા ભારત દેશની અંદર જોવા મળે છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો, લોકો સરસ મજાનો આનંદ કરી રહ્યા છે. મિત્રો, આ સરસ મજાના મંદિરના ટ્રસ્ટ થ્રુ એમની પ્રસાદી જે છોલે ચણા અને ભાત વિતરણ કરી રહ્યા છે. જે પબ્લિક દર્શન કરવા માટે આવે છે એમને છોલે ચણા અને ભાતનું પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. તો આ સરસ મજાનું આયોજન એમના મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમે પ્રસાદી પણ જોઈ શકો છો, અહીંયા છોલે ચણા અને ભાતની પ્રસાદી છે, અહીંયા દરેક મિત્રોને વિતરણ કરવામાં આવી રહી છે. અને આ એમના આયોજક મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા બી તમે જોઈ શકો છો પાછળ બી, અને આ ભાઈ બી જોઈ શકો છો. બીજું સાઈડની અંદર પ્રસાદની બાજુમાં મિત્રો શરબતનું આયોજન કરેલું છે, સરસ મજાનું ફ્રીની અંદર એમના ટ્રસ્ટ દ્વારા. તો દરેક મિત્રોને શરબત પીરસવામાં આવી રહ્યું છે. તો આ સરસ મજાનું સિંધી સમાજના લોકો દ્વારા, ઝૂલેલાલ મંડળ દ્વારા સરસ મજાનું આયોજન છે. તમે જોઈ શકો છો, ફ્રીમાં પ્રસાદ અને આ શરબત આપવામાં આવે છે. તો આ સરસ મજાનું આયોજન આપણા જામનગર જિલ્લાની અંદર થઈ રહ્યું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આપણે એક એક વસ્તુ જોઈશું એમના વિશે.
ચારે બાજુનો વ્યૂ મિત્રો તમને બતાવી દઉં. સરસ મજાનો ડીજે સાથે ડાન્સ અને પ્રસાદનું એક બાજુ વિતરણ લોકો કરી રહ્યા છે. પ્રસાદ અને શરબતનું વિતરણ અહીંયા ચાલુ છે. અહીંયા ભગવાનના દર્શનની લાઈન ચાલુ છે અને પેલી બાજુ તમે જોઈ શકો છો, દૂર સુધી પબ્લિક દેખાઈ રહી છે. તો આ ઝૂલેલાલ મંડળ દ્વારા જામનગર જિલ્લાની અંદર સરસ મજાનું આયોજન છે. મિત્રો, વિડીયોને જોઈ તમે ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોમાં વધુમાં વધુમાં શેર કરો. અહીંના ટ્રસ્ટ દ્વારા સરસ મજાનો પ્રસાદી એટલે કે જમણવારનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો આ કેટલા મોટા પાયે આયોજન છે અને એમનું ગ્રુપ છે અલગ અલગ, એ સેવા મંડળ દ્વારા અલગ અલગ પ્રકારની સેવાઓ માટે અવિરત છે. ભગવાનનો પ્રસાદ લઈ અને લોકો કેટલા મોટા પાયે આયોજન છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે અહીંયા જોઈ શકો છો, ઓમ સાઈરામ ગ્રુપ દ્વારા અલગ અલગ પ્રકારનું આઈસ્ક્રીમથી માંડી અને બધી ફેસિલિટી ભલે એટલી એમના થ્રુ આપવાની કોશિશ કરી છે. જય ઝૂલેલાલ. અહીંયા બી તમે જોઈ શકો છો, સરસ મજાનું પ્રસાદનું આયોજન કરેલું છે. અહીંયા અંદર બી તમે જોઈ શકો છો, સરસ મજાનું પ્રસાદનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો, અહીંયા લોકો પીરસી પણ રહ્યા છે.